નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. Aravalli જિલ્લામાં તાલુકા કાનૂની સેવા સમિતિ મોડાસા દ્વારા કાયદા અંગે જાગૃતિ ફેલાવવા માટે મોડાસાના બાયલ ઢાંખરોલ ગામની પ્રાથમિક શાળા અને હાઈસ્કૂલમાં કાનૂની શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. બાયલ ઢાંખરોલ ખાતે યોજાયેલ શિબિરમાં મોડાસા કોર્ટના વકીલ લેવા ગુણવંત કુમારે વિદ્યાર્થીઓને તેમના હક અને કાયદાઓ અંગે સરળ અને સમજદારીભરી ભાષામાં માહિતગાર કર્યા હતા. શિબિરમાં ખાસ કરીને યુવા વર્ગ માટે અતિ મહત્વપૂર્ણ ગણાતા અનેક મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી, જેમાં મુખ્યત્વે સાયબર ક્રાઇમ, ઓનલાઈન ઠગાઈ, હેકિંગ અને ડિજિટલ દુશ્મનાવટ સામેના કાયદાઓ, બાળમજૂરી પ્રતિબંધ, 18 વર્ષની ઉંમર હેઠળના બાળકોના અધિકારો અને સુરક્ષા, માહિતી મેળવવાનો અધિકાર આરટીઆઈ, સરકાર સામે પ્રશ્નો પૂછવાનો અધિકાર, ગ્રાહક સુરક્ષા કાયદો, ખોટા ઉત્પાદન અથવા સેવાઓ સામે લડવા માટેનો કાયદો, પોક્સો એક્ટ, બાળ દુષ્કર્મ સામેનો કડક કાયદો, નવી કાનૂની સંહિતાઓ બીએનએસ, બીએનએસએસ, બીએએસ, ભારતીય દંડ સંહિતાના નવીન રૂપાંતર વિશે સમજણ મુદ્દાઓ પર વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. શિબિર દરમિયાન વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક પ્રશ્નો પૂછ્યા અને કાનૂની વિષયોમાં પોતાની જિજ્ઞાસા વ્યક્ત કરી હતી અને બાયલ ઢાંખરોલના સ્કૂલના આચાર્ય શિક્ષકોએ જણાવ્યું કે વિદ્યાર્થીઓ માટે આવા કાર્યક્રમો જીવન ઘડતરની દ્રષ્ટિએ ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે. કાનૂની જ્ઞાન તેમનામાં આત્મવિશ્વાસ અને ચેતન શક્તિ ઊભી કરે છે. અને એડવોકેટ લેવા ગુણવંત કુમારે જણાવ્યું કે વિદ્યાર્થી વર્ગને કાયદા વિશે જાણકારી આપવી એ સમાજ સુધારાનો માર્ગ છે. કાયદાની સમજ હોવી એ પણ સજાગ નાગરિક બનવા માટે જરૂરરૂપી છે. ત્યારે આવા કાર્યક્રમો ગ્રામીણ વિસ્તારોમાં કાનૂની જાગૃતિ ફેલાવવાનો ઉદ્દેશ સિદ્ધ કરે છે. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.